નમસ્કાર, Baudhik Gujrat news ચેનલમાં આપનું સ્વાગત છે. વાવ થરાદથી આજે મળી રહ્યા છે તાજા સમાચાર.
શું બેટા નામ છે તારું?
મારું નામ સિંગર આસ્થા ગોસ્વામી છે.
કયા ગામથી આવો છો?
હું અહીંયા થરાદ ગામથી આવી છું.
તો આ કેટલા દિવસનું આ આયોજન હતું મેળાનું, એના વિશે આપ શું કહેવા માંગો છો?
અહીંયા 3 દિવસનું આયોજન હતું, એમાં હું ગાવામાં આવી હતી. મને ખૂબ જ ગમ્યું. અહીંયા બિઝનેસ એક્સપોમાં બધું રાખેલું હતું, એમાં પણ હું ગાવા આવી હતી.
હજી તો અત્યારે તમે એક મીડિયા સમક્ષ ગીત ગાઈને સંભળાવી શકો છો?
હા.
હા, ગાઓ.
કાળી વાદળડી તુને વિનવે રે બે ઘડી કનાચી લેને રંગ મોરલા, હો જાય છે મારી સાહેલીનો સાથ રે, બે ઘડી કનાચી લેને રંગ મોરલા.
જી, શું નામ આપનું જણાવ્યું હતું?
સિંગર આસ્થા ગોસ્વામી.
આસ્થાબેન ગોસ્વામી છો?
હા.
જી, તો એક બીજું ગીત ગાઈ સંભળાવો.
ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં દીઠા ભગવાન. ચરણો પખાડે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખડખડતા ગોમતીના નીર, નેજો ઠાકરનો જ્યાં આભે લહેરાય, દ્વારિકાના દેવની તો વાત જ ન થાય.
સરસ.
અને તળાવ ભરવાનું કામ અને સુજલામ સુફલામમાં પણ પાણી પહોંચાડીશું. એટલે આ ઉનાળો વળી પાછો સુખે થઈ જાય. પાણીનું તળ પણ જમીનની અંદર પાણી પણ ઉતરી રહ્યું છે અને પાણી ધીમે ધીમે કરતા ઉપર આવશે અને માત્ર 10 વર્ષના સમયની અંદર પાણીના તળ જેમ પહેલા હતા ને એ જ રીતે ફરી પાછા ઊભા થવાની વ્યવસ્થા થશે, તો પાણીની સમસ્યાનો પણ ઉકેલ આવશે. શિક્ષણની સારી સંસ્થા ઊભી કરવી છે અને મારે આજે જાહેરમાં કહેવું પડે કે શિક્ષણના કામ માટે, આરોગ્યના કામ માટે આ ધરતીના સપૂત ભાઈ ગૌતમભાઈ, એમણે પણ કહ્યું છે કે થરાદ માટે જે કંઈ કરવું એના માટે અમે મદદ કરશું. તો આવનારા સમયમાં એ પણ એક મોટું કામ એ એમને અહીંયા લાવવાના છે અને આપણે બધા ભેગા મળીને આપણા થરાદને આગળ વધવા માટે એમનું સ્વાગત માટેનો કાર્યક્રમ પણ બધા ભેગા મળીને કરશું અને અહીંયા પણ એ આવીને મોટું કામ ઊભું કરે તો સરસ થાય. આપણા રણ પ્રદેશની અંદર સોલાર આધારિત ગ્રીન હાઇડ્રોજનનું કામ પણ થવા જઈ રહ્યું છે.
રિપોર્ટિંગ કરો છો તમે હમણાં આ વિસ્તારમાં. મારું ગળું ખરાબ છે થોડું.
જી બાપુ, આજે 3 દિવસથી લગાતાર કાર્યક્રમો યોજાઈ રહ્યો છે, તો આજે આપ પધાર્યા હતા, આપને કેવું લાગ્યું આ કાર્યક્રમમાં?
હું ધારતો તો એના કરતાં વધારે સારું લાગ્યું અને નવો જિલ્લો બન્યો છે વાવ થરાદ. હવે આમાં જેને લોકોએ કલ્પના નહીં કરી એવું બધું થશે.
જી, તો અત્યારે આ મેળાને વિશે આપ બે શબ્દો શું કહેવા માંગશો?
મેં આપને વાત કરી કે મેં ધાર્યું નહોતું કે આવો મેળો થરાદમાં થશે.
અને ખૂબ એમને રિસ્પોન્સ સારો મળ્યો છે. હમણાં મને ત્રિવેદી સાહેબે વાત કરી કે તિજોરીનો સ્ટોર કરવો હતો આ વિસ્તારમાં, તો એમને કીધું કે તિજોરી શાની વેચાય? સૌથી વધારે લોકર કહેવાય તિજોરી, એ તિજોરી વેચાણી. એટલે લોકો સમૃદ્ધ ખૂબ થયા છે, એના માટે એમને તિજોરીની જરૂરિયાત પડી એમ. હા.